પ્રેમ એ આ દુનિયાનું સૌથી અદ્ભુત અભિવ્યક્તિ છે એ કે એનાથી સુંદર કશું હોય જ ન શકે. એ દુનિયામાં થતી સુંદરતમ અને અપ્રતમ અપ્રતિમ ઘટનાઓમાંથી એક છે. પણ જો પાંચમા ધોરણની છોકરીને ઇન્સ્ટાગ્રામ પર પ્રેમ થાય છે તો એ ચિંતાનો વિષય છે. જો કેજીના છોકરા કે જે હજી તોતડું બોલે છે, બોલતાય નથી આવડતું, એ આઈ લવ you એમ કરીને જો લેટરો લખે છે અને પછી પોતાના પ્રેમને આઈ લવ you કહેવું એ ખોટું નથી. માં પણ બાળકને કહે છે, એક બાળક બીજા બાળકને કહી શકે. આઈ લવ યુનો મતલબ ખાલી વાસના સાથે સંબંધિત બિલકુલ નથી હોતો. પ્રેમ એ ખરેખર પવિત્ર છે. પણ જો એ કેજીમાં ભણતા છોકરાઓ રીલ્સ જોઈને, ઇન્સ્ટાગ્રામની પેલા હીરો હિરોઈનના મૂવીમાં બતાવેલા પ્રેમને જોઈને પ્રેમ પત્રો લખતા થઈ જાય તો એ ખરેખર ચિંતાનો વિષય છે. અમદાવાદની ખૂબ હાઈ પ્રોફાઇલ શાળાનો હમણાં થોડા સમય પહેલાનો જ કિસ્સો હતો કે જેમ જે એના ટીચરે કહ્યો હતો મને કે અમારે ત્યાં કેજીના છોકરાએ આઈ લવ યુનો લેટર લખ્યો ને પછી મમ્મીને બોલાવ્યા અને મમ્મી હસ્યા, હા હા હા, છોકરું છે. પણ એ પછી છોકરાને પૂછ્યું કે શું કામ, ત્યારે એણે આખી જે ઘટના એક્સપ્લેન કરી કે એને કયા પ્રકારનો પ્રેમ છે, તો કે એણે એને ગાલ પર પપ્પી લેવી છે, એ એની સાથે ફરવા જવા માંગે છે, એ એ પ્રકારનો પ્રેમ વર્ણવે છે. બાળકની અંદર માસુમિયત હોય અને ત્યાં સુધી એવું કશું લખે તો તમે એને હસવામાં લઈ શકો. પાંચમા ધોરણની છોકરીનો અરવલ્લીનો કિસ્સો સામે આવ્યો. અરવલ્લીના ધનસુરા પાસેનું એક ગામ. પાંચમા ધોરણમાં ભણતી છોકરી અચાનક ગાયબ થઈ ગઈ. ગાયબ થઈ ગઈ તો મમ્મી પપ્પા ગભરાઈ ગયા. ગભરાઈને એમણે પોલીસ સ્ટેશનમાં જઈને અપહરણની ફરિયાદ નોંધાવી. પોલીસને પણ વિચાર આવ્યો કે પાંચમા ધોરણની છોકરીનું આપણા જિલ્લામાં અપહરણ થાય તો નાક કપાય કાયદો વ્યવસ્થાનું, આપણે કાર્યવાહી કરવી પડે. ગણતરીના કલાકોમાં જ મોબાઈલના લોકેશન્સ વગેરે વગેરેથી એમણે છોકરીને શોધી પાડી. બાજુના ગામમાં એ સોળ વર્ષનો છોકરો, દસમા ધોરણમાં ભણતો છોકરો, ઇન્સ્ટાગ્રામ પર વાત કરતા કરતા પ્રેમ થઈ ગયો બેનને, ગયા હતા એમની સાથે. આવું બધું થઈ જાય ત્યારે છોકરો એકલો જ દોષિતની ભૂમિકામાં આવતો હોય છે. અને આપણે એવી અપેક્ષા પણ રાખીએ કે ભાઈ એ પાંચમા ધોરણમાં ભણે છે, તું તો સોળ વર્ષનો છે, દસમા ધોરણમાં ભણે છે, એટલી અક્કલ હોવી જોઈતી હતી, પણ નહોતી કોઈને. એ ગયા પછી હવે એ બંને વચ્ચેના સંબંધો છે એ દુષ્કર્મ થઈ ગયા છે. એ બંને જે એકબીજાની સાથે ગયા એ હવે અપહરણ થઈ ગયું છે અને ગુના છોકરા પર નોંધી દેવામાં આવ્યા છે. એ માતા પિતાએ પણ સમજવું પડશે કે એમની પાંચમા ધોરણની છોકરી આખું મોડસ ઓપરેન્ડી એની શું હતી અથવા છોકરી કેવી રીતે કામ કરતી હતી, તો કે મમ્મીના સ્માર્ટફોનમાં સાત ઇન્સ્ટાગ્રામના બંને બહેનોએ અકાઉન્ટ બનાવેલા હતા. આ કોઈ એક ઘરની કહાની નથી. એક ઘર કે પછી એક છોકરા છોકરીને દોષ આપવાથી કે એની સામે આંગળીઓ ચીંધવાનું સમાજ જ્યાં સુધી બંધ નહીં કરે ને ત્યાં સુધી એનું નિરાકરણ જ નથી આવવાનું. આપણે શું કરીએ છીએ કે એક ઘટના સામે આવે એટલે એક ગામમાં એક ઘર ને એક પરિવાર સામે કે જોઈ ફલાણાની છોકરી, એણે તો આવા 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 એણે ભવાડા કર્યા છે કે આવા દેખાડા કર્યા છે. આ પ્રકારના શબ્દો એ જાહેરમાં ચર્ચાનો વિષય બને છે. ચર્ચાનો વિષય એ નથી બનતો કે આપણે કેવી રીતે બાકીના બધા લોકોને પણ આ તરફ વળતા રોકી શકીએ. કોઈ પણ દેશ, દરેકની પોતાની સંસ્કૃતિ છે, કોઈની સારી કોઈની ખરાબ એવું નથી, પણ દરેકની પોતાની એક ઓળખ છે. આપણે ગમે તેટલા ઉપર જઈશું ને મહાન બની જઈશું ને આપણે વિશ્વની પહેલા નંબરની અર્થવ્યવસ્થાએ બની જઈશું ને આપણે અમેરિકા તો આપણે આમ સાવ બાજુ પર નહીં હોય, પણ આપણે સખત પાયમાલ હોઈશું આપણા સંસ્કાર અને આપણા કલ્ચરની બાબતમાં. આપણને પડી જ નથી કે આપણા છોકરા છોકરીઓ શું કરી રહ્યા છે.
ઇન્સ્ટાગ્રામ પર દસ વર્ષના એ છોકરાને છોકરીઓ બંનેની રીલ બહુ વાયરલ થાય. એ બહુ નાના બાળકો છે. એ નાના બાળકો એવા ઇન્ટિમેટ સીન, રોમેન્ટિક સીન એકબીજાની સાથે રેકોર્ડ કરીને રીલ્સ મૂકે છે ને એ રીલ્સને લાખો કરોડો માણસો જુએ છે સતત. એમને એ વિચાર નથી આવતો કે એમનું એ બાળક જોઈ રહ્યું છે. તમને રીલ જોવી સારી લાગે છે, તમારું બાળક આ જ્યારે કરશે ને ત્યારે તમને નહીં ગમે. કેમ કે દસ વર્ષનું છોકરું આ કરે ત્યારે મા બાપને ન જ ગમે. કેજીનું છોકરું જ્યારે લવ લેટર લખે ત્યારે મમ્મી હી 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 બાળક છે એમ કરીને હસી શકે, પણ એ છોકરી જ્યારે દસ વર્ષની થઈને ભાગી જાય તો ઉંમરમાં ફરક છ જ વર્ષ, ચાર જ વર્ષનો છે ખાલી. સિનિયર કેજીમાં એ છ વર્ષના હોય છે અને પછી ચોથા ધોરણમાં કે પાંચમા ધોરણમાં આવે ત્યારે દસ વર્ષના હોય છે. આટલો જ ફરક છે. એ ચાર વર્ષમાં ભાગી એ જાય છે અને એના પછી આખું જે સામાજિક વાતાવરણ દૂષિત થાય છે એના વિશે આપણને ચિંતા કરવાનો કદાચ સમય જ નથી. આવા સમાચારો એ બહુ જ બધા સમાચારોની વચ્ચે દટાઈ જાય છે. આ એકમાત્ર સમાચાર નથી, આવા અનેક સમાચાર છે. જરૂરી નથી કે તમે ખાલી ઇન્સ્ટાગ્રામની રીલ્સને જવાબદાર માનશો. પહેલાં પેલી ચિઠ્ઠીઓ લખતા કે પછી બેનપણીઓ કે બેનપણાઓ જોડે પૂછાવતા, એ પ્રક્રિયાઓને પદ્ધતિ અલગ હતી, પણ એ ઉંમરમાં તો ફરક આવ્યો છે. પાંચમા ધોરણની છોકરીઓને ભાગી જવાના પ્રેમ નહોતા થતા. પાંચમા ધોરણની છોકરીઓ પર વાસના સવાર નહોતી થતી કે એ લોકોની શરીરની પણ જરૂરિયાતો ઊભી થવા માંડે અને એ લોકો કોઈ પણ છોકરા સાથે શારીરિક સંબંધો બાંધી શકે. આ ચિંતાનો વિષય છે. આ ચિંતાનો વિષય આ સાચું છે ને આ ખોટું છે એટલે નથી, પણ આ આપણું નથી એ બહુ સરળ છે. અને જો આપણે આ વાત સમજીશું અને આપણે માંડ એમાંથી બહાર આવ્યા છીએ. બાળ લગ્નો, બાળ લગ્નો પછી બહુ જ બહુ જ નાની ઉંમરે જ્યારે લગ્ન થઈ જતા, એટલે દસ બાર વર્ષની ઉંમરે છોકરીઓના લગ્ન થઈ જતા હતા પહેલા. એવું નહોતું કે આપણું બહુ અદ્ભુત જ સરસ રહ્યું હતું, પણ એના પછી કેટલી સ્ત્રીઓ છે કે જે મૃત્યુ પામતી હતી, નાનપણમાં બીમારીઓનો ભોગ બનતી હતી. જ્યારે ગર્ભ રહી જાય એના પછી એ છોકરી છે એનું શરીર એટલું વિકસિત જ નથી થયું હતું. Biologically she is not able, એ સક્ષમ જ નથી જો બાળકને કેરી કરવા કે બાકીના કોઈ સંબંધો માટે. એના અંતસ્ત્રાવો પણ એવું નથી કહી રહ્યા એને, તો આપણે એને શું કામ એમાં ધકેલવી છે જેમાંથી માંડ બહુ જ વર્ષો થયા બહાર નીકળતા. આટલી સારી ને સરળ ને સાદી વાત આપણે જો સમજાવી શકીએ કદાચ તો એ બહુ મોટું કલ્યાણ થવાનું છે. એટલે આપણા દેશમાં આર્થિક અપરાધોની સંખ્યા તો અતિશય વધી જ રહી છે. આર્થિક રીતે આપણે કેટલું આગળ વધી રહ્યા છીએ એ ખબર નથી. એક રિપોર્ટ આવે તો એવું કહે કે બહુ સરસ ફૂલ ગુલાબ ગુલાબી છે, અને એક રિપોર્ટ આવે તો એવું કહે કે બધું ખાડે ગયેલું છે. પણ આ બહુ સબ્જેક્ટિવ છે. આર્થિક વાત એવી છે કે જે મારી વ્યક્તિગત છે, તમારી અલગ છે ને તમારી ને મારી અલગ હોઈ શકે છે. એટલે એવું હોઈ શકે છે કે હું આટલા લાખ કમાતી હોઉં ને મારી સાથેનું માણસ, અમે જેની સાથે એકદમ બેઠા છીએ, એકદમ નજીકના સંબંધો છે, કાં તો અમુક હજારમાં કમાતું હોય. બધાનું કમાવાની વાતો બહુ સબ્જેક્ટિવ છે. કલ્ચર સબ્જેક્ટિવ નથી. ઘરના સંસ્કાર અલગ અલગ હોઈ શકે. કેટલા વાગે કોઈ જાગે છે, એ જાગ્યા પછી શું કરે છે, એ ઘરમાં એકબીજાની ભાષા શું છે, એ કદાચ અલગ અલગ હોઈ શકે.
પણ જ્યારે એ શાળામાં જાય છે અથવા સમૂહમાં આવે છે ત્યારે એ સામૂહિક સંસ્કૃતિ બને છે અને એ સામૂહિક સંસ્કૃતિએ ભારતને બનાવ્યું છે, ટકાવ્યું છે અને વર્ષો સુધી આગળ વધ્યું છે. એના આદર્શો પ્રસ્થાપિત થયા છે. એ આદર્શો પ્રસ્થાપિત કરવા માટે જો પાંચમા ધોરણની છોકરીને ઇન્સ્ટાગ્રામ વાપરીને પણ એ જાણી શકે છે કે કોણ હતા અહલ્યાબાઈ હોલકર, એ જાણી જ શકે છે લક્ષ્મીબાઈ વિશે, એ જાણી જ શકે છે લોપામુદ્રા વિશે, એ મૈત્રેયી વિશે જાણી શકે છે, એ એવી દરેક સ્ત્રીઓ વિશે જાણી શકે છે કે જે જે સંવાદો કરતી હતી, ચર્ચાઓ કરતી હતી, જે ડિબેટ કરી શકતી હતી, નાનપણથી ખૂબ તેજસ્વી હતી. એ લોમહર્ષિણી વિશે જાણી શકે છે જે ખૂબ નાનપણમાં પરશુરામ સાથે ગયા હતા અને એમની પણ પોતાની કેટલી બધી ક્ષમતાઓ હતી. પણ કમનસીબે એ પેઢીનો વાંક નથી, એ પાંચમા ધોરણની છોકરીનો તો વાંક નથી જ, એ કોઈનો વાંક નથી જે અત્યારે આ કરી રહ્યા છે. એમના સુધી જે પહોંચાડવાનું હતું એમાં બધા સામૂહિક રીતે નિષ્ફળ થઈ રહ્યા છે અને એ સામૂહિક નિષ્ફળતાનું પરિણામ આપણી સામે એ છે કે આ પ્રકારના સમાચારો એનાલિસિસમાં સૌથી પહેલા મારે તમને બતાવવા પડે છે, એવી અપેક્ષા સાથે કે જો તમારા ઘરમાં એ બાળક છે તો એટલું તો ચિંતા કરજો કે એ કાલે જે સ્કૂલમાં જશે એ સ્કૂલમાં એના હાથમાં લવ લેટર નહીં આવે એની કોઈ જ ગેરંટી નથી. લવ લેટર આવે એમાં વાંધો નથી, પણ એ કયા ઉદ્દેશ્યથી આવેલું છે? શું પાંચમા ધોરણના બાળકની અંદર એ વાસનાનો શિકાર થઈ રહ્યા છે એ બાળકો કે જે એમને નથી ખબર કે આગળ જતા ક્યાં લઈ જવાની છે? શું એ ફસાઈ રહ્યા છે દલદલમાં જ્યાંથી એ બહાર નથી આવવાના? એમને સમજણ નથી ત્યારે. એમની પાસે બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે, એમની પાસે મોબાઈલ છે, એમની પાસે બધી જ માહિતીનો એક્સેસ છે, પહોંચ બધું જ લઈ શકે છે. પણ આપણે ત્યાં જ્ઞાનની વ્યાખ્યા છે ને કે processed information is a knowledge. કોઈ પણ માહિતી છે સતત તમારી અંદર પ્રોસેસ થાય ત્યારે એ જ્ઞાન બને છે. એ જ્ઞાનનો અભાવ છે. બહુ જ બધી માહિતી છે જે એમના માથા પર આખો દિવસ એના પર એ રોપાઈ રહી છે, પહોંચી રહી છે. નાની છોકરી જ્યારે મોટી સ્ક્રીન પર કે ટીવીમાં એ રીલ્સ જોવે છે ત્યારે એને રોકવાની એટલે જરૂર છે, કેમ કે એની અંદર એ રીલને સમજવાનો સમજવાની સમજણ એની એક ક્ષમતા જ નથી, એ સ્કોપ જ નથી. અને એટલે જ પ્રતિબંધોની વાત નથી. આઝાદી અને સ્વતંત્રતા એ ખૂબ સુંદર શબ્દો છે, પણ એ સ્વતંત્રતા જો સમજણ વગરની હોય તો એ સ્વચ્છંદતા સિવાય બીજું કશું જ નથી મળતું. અને આપણે દેશ તરીકે સામૂહિક રીતે નિષ્ફળ થઈએ અને આપણે બહુ જબરદસ્ત આગળ વધીએ, પણ આપણે આપણે જ નહીં રહીએ તો પછી શું મતલબ એ બધી વાતોનો? એટલે આપણે સોશિયલ મીડિયા પર વાતો બહુ મોટી કરીએ છીએ, વોટ્સએપ પર સ્ટેટસ મૂકી દઈએ છીએ, પણ ઘરમાં છોકરીનું સ્ટેટસ શું છે કે છોકરાનું સ્ટેટસ શું છે એ જોવાનો આપણને સમય જ નથી. એ સમય નહીં હોય ત્યાં સુધી બાકીના બધી જ આપણે જેટલી મોટી મોટી વાતો કરીશું એ સભા મંડપો પૂરતી, ફેમિલી ગ્રુપમાં વોટ્સએપ પર આવેલા સુવિચાર પૂરતી કે પછી મુકાયેલા સ્ટેટસ પૂરતી સીમિત રહેશે. પણ આપણું રાષ્ટ્રીય ચરિત્ર શું એનો જવાબ નહીં હોય. પોલીસે Arvalliના કિસ્સામાં શું કહ્યું સાંભળીએ.
ગઈ તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ ચોવીસના રોજ અરવલ્લી જિલ્લાના ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે એક સાડા દસ વર્ષની ઉંમરની જે બાળકી હતી એના અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો. આ જે બાળકી હતી એ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને એની જે ઉંમર છે એ જોતાં માનનીય પોલીસ અધિક્ષક સાહેબે તાત્કાલિક આજે અપહરણ થયેલું એ બાળકીને શોધી કાઢવા માટે સૂચના કરેલી, જે અનુસંધાને તાત્કાલિક ધનસુરા પોલીસ સ્ટેશનની અંદર અપહરણનો ગુનો દાખલ કરેલો અને જે બાળકી છે એના માતા પિતાને બોલાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરેલી, તો એવી હકીકત જણાઈ આવેલી કે આ જે ભોગ બનનાર બાળકી હતી, આ ઉપરાંત એની જે મોટી બહેન છે એ પોતે પણ સગીર વયની છે અને બંને બહેનો જે છે એ એની માતાનો જે સ્માર્ટફોન હતો એનો એ ઉપયોગ કરતી અને બંને બહેનોના થઈને લગભગ સાત જેટલા એમના ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટ હતા, જેમાંથી પાંચેક જેટલા બંધ હતા અને બે એક્ટિવ હતા. જેમાં આ જે સાડા દસ વર્ષની નાની દીકરી હતી એ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એક જે એને અપહરણ કરનાર જે છે કાયદાના સંઘર્ષમાં આવેલો બાળક, એ પોતે પણ સાડા સોળ વર્ષનો જ છે. એ બંને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્કમાં આવેલા અને એકત્રીસ તારીખે બપોરના સમયે તેનું અપહરણ કરી અને એને લઈ ગયેલો. તાત્કાલિક બીજા દિવસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સની મદદથી પોલીસે જે આ ભોગ બનનાર છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ જે કિશોર છે બંનેને શોધી કાઢેલ છે અને આગળની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસે હાથ ધરેલ છે.
સર, બાળકી સાથે અપકૃત્ય થયેલું એવું કંઈ?
જે કિશોર છે એને બાળકી સાથે દુષ્કર્મ કરેલ છે અને જે બાળકી છે એનું મેડિકલ કરાવવામાં આવેલું છે. આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એનું પણ મેડિકલ કરાવવામાં આવેલું છે અને એને ઓબ્ઝર્વેશન હોમ મહેસાણા ખાતે મોકલી આપવામાં આવેલ છે.
સર, આવો કિસ્સો ફરીવાર ના બને, જનતા શું સંદેશ આપો?
જે ખાસ કરીને પેરેન્ટ્સ છે, જે માતા પિતા, એમને પોતાના બાળકો સોશિયલ મીડિયાની અંદર તેઓ શું કરે છે અને મોબાઈલનો એ કઈ રીતે ઉપયોગ કરે છે એ બાબતે ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આ કિસ્સામાં એવું હતું કે એના જે માતા છે એમને કોઈ સોશિયલ મીડિયા વાપરતા કે એવું કંઈ આવડતું નથી, પણ એમની પાસે સ્માર્ટફોન હતો તો એ ફોન ઘરે રાખતા હતા અને જ્યારે એ ખેતરમાં કામ કરતા હોય ત્યારે આ બંને જે બહેનો છે એ એમના જ મોબાઈલથી ઇન્સ્ટાગ્રામનો જે છે સોશિયલ મીડિયામાં એ યુઝ કરતા હતા.